કેમ છો બાળકો? ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે, કિત્તે ઇત્તે પાણી. બરાબર? હું એમ કહું ને કેટલે કેટલે પાણી, તો તમારે પહેલાં પગ ઊંચો કરો, ઘૂંટી બતાવો, જેમના મેં શીખવાડ્યું ને. સરસ. તો એમ કહેવાનું, ઘૂંટી સુધી પાણી. ચલો, ઘૂંટીથી આપણે સહેજ ઉપર આવીએ તો આને શું કહેવાય? ઘૂંટણ. શું કહેવાય બેટા? પછી આને કમર. આને શું કહેવાય? કમર. ચલો, પછી આને છાતી. શું કહેવાય? પછી આને કાન, આને માથું. આવી રીતે રમત રમવાની છે. ચલો, કેટલે કેટલે પાણી? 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 સરસ. ક્લેપ કરો, ક્લેપ કરો. આવડી ગયું મારા દીકરા. વાહ ભાઈ વાહ.